વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ સુદ વદ સાતમનો તહેવાર શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. સાતમના આગલા દિવસને રાંધણછઠ કહેવાય છે. રાંધણછઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે શીતળા સાતમના દિવસે પ્રાતકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી ગૂંપી તેમાં આંબો રોપી કૃત કૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવી નહીં, આખો દિવસ ટાળું ખાવું અને શીતળામાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહેવાય છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકની રક્ષા કાજે ખોડો પાથરીને પ્રાર્થના કરે છે. આ પવિત્ર પર્વ સાધન પૂજાનો મહિમા સમજાવે છે. જે સાધનો દ્વારા આપણે આપણું કાર્ય સાધીએ છીએ તે નિમિત્ત રૂપે સાધનોમાં રહેલા સુષુપ્ત ચૈતન્યની આપણે વિધિ વિધાન સહિત પૂજા અર્ચના કરવામાં આવે છે. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમના દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરી કૃતજ્ઞતા અનુભવે છે. ભારતીય સંસ્કૃતિએ પ્રત્યેક સેવાના સાધનને પવિત્ર ગણી તેનું પૂજન કરવા અનુરોધ કર્યો છે. સ્ત્રી સગડી, ઘંટી, સાવરણી, સુપડું વગેરે સેવાના સાધનોની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓમાં જગદંબાને કરે છે. પ્રસિદ્ધ વાત છે કે ઘરમાં બે દીકરા હતા. તેમાં નાના દીકરાની વહુ રાંધણછઠના દિવસે રસોઈ કરીને ચૂલો ઠારતા ભૂલી ગઈ. રાત્રે શીતળા માતા ચૂલા પર આવ્યા, તે દાઝી ગયા. આ જોઈ શીતળા માતાએ કોપાયમાન થઈ તેના દીકરાને પણ દઝાડી દીધો. નાની વહુ કલ્પાંત કરવા લાગી. કોઈએ કહ્યું કે નક્કી આ શીતળા માતાનો કોપ છે. આ સાંભળીને તે ટોપલામાં દાઝેલા બાળકને લઈ અને વન વન ભટકવા લાગી. વનમાં એક બોરડી નીચે તેને વૃદ્ધ ડોશી દેખાયા. ડોશીએ તેને બોલાવી. તે ત્યાં ગઈ. તે ડોશીના કહેવા પ્રમાણે તેના માથાને સાફ કર્યું. આ રીતે ડોશીની સેવા કરવાથી ડોશીએ કહ્યું, જેની મને ઠંડક આપી છે તેવી તને ઠંડક મળજો, એમ કહી તેના દીકરાને સ્પર્શ કર્યો તો તે સજીવ થયો. શીતળા માતાએ દર્શન આપી તેને ઘરે મોકલી. આ રીતે શીતળા માતાને પ્રસન્ન થયા, તેને ઘરે ધન ધાન્યની વૃદ્ધિ થઈ અને સ્વસ્થ સંતાનની પ્રાપ્તિ થઈ હોય છે, જેને લઈને મહિલાઓ શીતળા માતાની પૂજા કરે છે. ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી.